Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ તાલુકાના ઇખર ગામે ખેતરમાં અજગરે દેખા દેતા ફફડાટ, હાજર સ્થાનિક યુવાનોએ અજગરનું સફળ રેસ્ક્યુ કર્યું. આમોદ તાલુકાના ઇખર ગામમાં એક ખેતરમાં અજગર જોવા મળતા ગામમાં ભય અને કુતૂહલનો માહોલ સર્જાયો હતો. ખેતરમાં હાજર સ્થાનિક યુવાનોને કામકાજ દરમિયાન અચાનક ઝાડીઓ વચ્ચે અજગર નજરે પડ્યો હતો. અજગર દેખાતા તેઓએ તરત જ સતર્કતા દાખવી આસપાસના લોકોને દૂર રહેવા જણાવ્યું હતું અને પરિસ્થિતિને સંભાળી હતી. યુવાનો પહેલેથી જ સ્થળ પર હાજર હોવાથી તેઓએ સમય ગુમાવ્યા વગર સાવચેતીપૂર્વક અજગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. યોગ્ય તકેદારી રાખી અને કોઈ જોખમ ન સર્જાય તે રીતે તેઓએ અજગરને કાબૂમાં લીધો હતો. સમગ્ર પ્રક્રિયા દરમિયાન આસપાસના લોકોને સલામત અંતરે રાખવામાં આવ્યા હતા, જેથી કોઈને ઈજા ન પહોંચે. અજગર મળ્યાની વાત ગામમાં ફેલાતા આસપાસના લોકો મોટી સંખ્યામાં સ્થળ પર ઉમટી પડ્યા હતા. થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો, પરંતુ યુવાનોની હિંમત અને સમજદારીથી પરિસ્થિતિ નિયંત્રણમાં રહી હતી. રેસ્ક્યુ બાદ અજગરને સુરક્ષિત રીતે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી તેને કુદરતી નિવાસસ્થાને છોડવાની કાર્યવાહી થઈ શકે. વન વિભાગ દ્વારા ગામ લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે અને કોઈપણ વન્ય જીવન દેખાય તો પોતે જોખમ ન લેતા તરત જ સંબંધિત અધિકારીઓને જાણ કરવાની સલાહ આપવામાં આવી હતી. સ્થાનિકોએ યુવકોની બહાદુરી અને સમયસૂચકતાની પ્રશંસા કરી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.